અને પાંચમું અને છેલ્લું જીવન મૂલ્ય છે, ભગવાનમાં અતિશય શ્રદ્ધા રાખજો, ભગવાનનો વિશ્વાસ રાખજો. એ વિશ્વાસ ને શ્રદ્ધા એટલે એક જ લીટી, ભગવાન છે અને જે કરે છે એ મારા સારા માટે કરે છે, અને એવો અભિગમ હું રાખીશ તો ચોક્કસ એમાં પ્રગતિ અને સુખ રહેલા જ છે. God exists and whatever He does, He does for my good. And if I keep that attitude that everything happens in my life is for my good, it will work for my progress and for my happiness. આ ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. તે ભગવાનમાં શ્રદ્ધા રાખવાથી તમને જીવનમાં ઘણા બધા મૂલ્યો પ્રાપ્ત થશે. પહેલા તો તમારો અહમ જે નાશ કરવો છો ને એ આ શ્રદ્ધાથી થશે. ડોક્ટર નેવિલ હેકર પ્રમુખ સ્વામી મહારાજને મળેલા, બહુ જ મોટા ફિઝિશિયન ઓસ્ટ્રેલિયાના. એમને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, પ્રમુખ સ્વામી એને પૂછ્યું કે સાહેબ, તમે ચર્ચમાં જાઓ છો? પ્રમુખ સ્વામીની આદત હતી દરેકને પૂછતા. કોઈ મુસ્લિમ મળે તો પ્રેમથી પૂછતા, તમે મસ્જિદમાં 5 ટાઈમ નમાજ પઢો છો? ના પડે તો પ્રમુખ સ્વામી નમાજની પ્રેરણા આપતા. કોઈ ક્રિશ્ચન હોય એને પ્રમુખ સ્વામી કહેતા, તમારે રવિવારે સવારે તમારે માસમાં જવું. એને કીધું કે ના સ્વામી, I don't believe in that. My patient is my God and my hospital is my church. પોતાની દરેકની ફિલોસોફી હોય. ફાઇન. પ્રમુખ સ્વામી મહારાજ એક ફેન્ટાસ્ટિક પ્રશ્ન પૂછ્યો. પ્રમુખ સ્વામી કે કોઈ અઘરું ઓપરેશન તમે સાહજિકતાથી પતાવી શકો ત્યારે આનંદ થાય છે અને એમ થાય છે કે મેં કર્યું? તો કે થાય છે ને. સેકન્ડ ક્વેશ્ચન, કોઈ સામાન્ય અને સહેલું ઓપરેશન ચૂકી જાઓ અને પેશન્ટ મરી જાય ત્યારે દુઃખ થાય છે કે આ ચૂકી ગયો અને મારાથી ના થવું જોઈએ? તો કે આ થાય છે ને. પ્રમુખ સ્વામી કે ત્રીજી વાત કરી, આની વચ્ચે તમે જે જોકા ખાવ છો ને કે આ મેં કર્યું અને પેલું મારાથી ભૂલ થઈ, તો કે સ્વામીજી તમે એક્ઝેક્ટ પિન પોઈન્ટ કર્યું. હું વર્ષોથી આ પ્રશ્નનું સમાધાન મનમાં કરવાનો પ્રયત્ન કરું છું કે ઓપરેશન સક્સેસફુલ જાય અથવા તો બગડે, પણ મારી સ્થિરતા હું ગુમાવવો જોઈએ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું એની માટે તમે ભગવાનમાં શ્રદ્ધા એ રાખો કે ભગવાન એનું આયુષ્ય નક્કી કર્યું છે, તમને ખાલી નિમિત્ત બનાવ્યા છે. ભગવાન એનું આયુષ્ય નક્કી કરી રાખેલું છે. ભગવાને નક્કી કર્યું હોય ને ત્યારે તમે ઘણા બધા વિડીયોઝ યુટ્યુબ પર જોયા હોય છે, કેવી પરિસ્થિતિમાં લોકો બચી જાય છે એ જોયું હશે તમે. અને તમારું આયુષ્ય પૂરું થઈ રહ્યું હોય ને તો તમે ચાલતા હો ને તો ગટરનું પાપ પેલું ઢાંકણું હટી જાય. હા, બને એવું. અને આ વિચારથી એમને બહુ સ્થિરતા આવી કે સ્વામીજી you are right. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુનને આ શીખવાડ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. એટલે your job is to perform your duty well. Results, Krishna says, I decide.
આપણી ફરજ એટલી જ છે કે જેટલી બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપણને આપી છે એ પૂર્ણ રીતે ઉપયોગ કરી અને સારામાં સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરવો, પણ પરિણામની અપેક્ષા રાખ્યા વગર એ પરિણામ એમની ઉપર છોડવું તો બહુ આનંદ આવશે. સમાજમાં કોઈ સારા સ્તર ઉપર આપણે જીવતા હોઈએ ત્યારે આ વાતનું ખૂબ ધ્યાન રાખજો. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના પ્રેસિડેન્ટ હતા Dominique Strauss Kahn. He was a French man, popularly known as DSK. એની સત્તા કેટલી હતી? કોઈ પણ દેશને 50 મિલિયન ડોલર સુધીની લોન આપવી હોય ને તો એને કમિટીને પૂછવાનું નહીં, વન મેન સાઇનિંગ ઓથોરિટી. દિવસમાં 5થી 10 પ્રેસિડેન્ટ્સ અને પ્રાઇમ મિનિસ્ટર્સનો એની પર ફોન આવે કે સર, પેલી 200 મિલિયન ડોલરની લોન, પેલી 700 મિલિયન ડોલરની પાસ કરો ને sir, please please. Presidents and prime મિનિસ્ટર્સના phone આવે. એને ડીએસકે ના સેક્રેટરી ઓન હોલ્ડ રાખે કે સાહેબ, અત્યારે કામમાં છે, તમે સાંજે 5 વાગે કરો. એટલે ફરી વખત પેલા દેશ ઇન્ડોનેશિયા હોય, શ્રીલંકા હોય, બધા દેશોના પ્રેસિડેન્ટ સાંજે 5 વાગે યાદ રાખીને ફોન કરે. ત્યારે ફરી વખત સેક્રેટરી કહે કે 7:30 વાગે, કારણ કે બિઝી હતા જ એટલા મોટા માણસ, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના પ્રેસિડેન્ટ. રોજની 500 મિલિયન ડોલર્સની આવન જાવન એના ટેબલ ઉપર જોતા રહે. એની ઈચ્છા થઈ કે મારે ફ્રાન્સના પ્રેસિડેન્ટ બનવું છે, એટલે he threw his hat in the ring. અને ઓનલાઈન પ્રી પોલ સર્વે થયો, એમાં ફ્રાન્સના લોકોએ 67% પ્રી પોલ સર્વેમાં લેન્ડસ્લાઇડ વિક્ટરી ડીએસકે ને આપી કે આ માણસને અમારે પ્રેસિડેન્ટ જોઈએ. આ કે આટલો બુદ્ધિશાળી, આટલો અનુભવી અને આટલા બધા દેશોના પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટર સાથે ઓલરેડી એના સંબંધો, એવી વ્યક્તિ જો પ્રેસિડેન્ટ બની જાય તો દેશનું ઘણું સારું કરી શકે ને. સંબંધો અને અનુભવ બેથી જ કામ સારા થાય છે. એક દિવસે ન્યુયોર્કથી લંડન આવ્યા, સ્ટોપ ઓવર લંડનમાં 4-5 કલાકનું હતું, હોટલમાં ચેક ઇન થયા અને પછી કનેક્ટિંગ ફ્લાઇટ હતી એમની પેરિસની. અકોર્ડિંગ ટુ ન્યૂઝપેપર રિપોર્ટ્સ એવું કહેવાય છે કે હોટલની રૂમમાં ચેક ઇન થયા ડોમિનિક સ્ટ્રોસ can, ત્યારે કોઈ લેડી, કોઈ બાય અંદર સાફ સુફી માટે ગયા અને એવું કહેવાય છે ન્યૂઝપેપર રિપોર્ટ્સ પ્રમાણે કે he misbehaved with the lady અને પેલી બાય ચીસ પાડતી પાડતી રૂમની બહાર આવી ગઈ. રૂમની બહાર આવે, લોબીમાં આવે ત્યારે તો સીસીટીવી કેમેરા હોય જ, એટલે એમાં પકડાઈ ગયું કે આ બાઈ દોડતી હતી, ગભરાયેલી હતી અને રોતી હતી અને ચિલ્લાવતી હતી. એટલે એટલું તો એક સેકન્ડ પ્રૂફ તો આવી જ ગયું હતું સીસીટીવીમાં. અને બાઈ સીધી યુએસ પોલીસ પાસે ગઈ લંડન અને કોર્ટમાં કેસ કર્યો. પોલીસ સરસ આવીને પહેલો એમનો પાસપોર્ટ લઈ લીધો. અને આવડા મોટા માણસને આવું થાય એટલે તો ન્યૂઝ વાર લાગે ફેલાતા. અને ન્યૂઝ ફેલાવ્યા અને 24 કલાકમાં એમને આઈએમએફના પ્રેસિડેન્ટ તરીકે રાજીનામું આપવું પડ્યું. એક અઠવાડિયા પછી સેકન્ડ પ્રી પોલ સર્વેમાં ફ્રાન્સના લોકોએ એમને 2.5% વોટ પણ ના આપ્યો કે આવો ચારિત્રહીન માણસ આપણે પ્રેસિડેન્ટ તરીકે ના જોઈએ. સમજજો હા, કેવા સંબંધો દુનિયાના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિઓ સાથે હતા, કેવા અનુભવ હતા એમને, કઈ કક્ષાનું એ કામ કરતા હતા, કેટલા પ્રતિષ્ઠિત હતા. પણ એક ભૂલ કરી.
કોર્ટમાં તો પ્રોસિડિંગ્સ ચાલે, પછી જે કંઈ out of the court settlement થઈ ગયું, મોટા માણસો થઈ જ જાય, પણ લોકો એને રિજેક્ટ કરી દીધા. આજે ફોર્મર યુએસએસઆર કન્ટ્રી છે, ઉક્રેનની બાજુમાં એક નાનો દેશ છે, એના ગવર્મેન્ટના ફિનાન્શિયલ એડવાઇઝર તરીકે નોકરી કરે છે. ક્યાં હતા, ક્યાં પહોંચવાના હતા અને ક્યાં જતા રહ્યા. એક ભૂલ. સંબંધોમાં પણ નૈતિકતા અને પ્રામાણિકતા રાખજો, નહીં તો તમારું પરિવાર વેરન છેરન થઈ જશે. ઘણાના થઈ ગયા હશે, તમે જોયા હશે, હા કે ના? તમને ઘણી બધી વાતો ખબર પણ હશે સમાજની, અમને પણ ખબર છે, આપણે સમાજની વચ્ચે રહીએ છીએ. એટલે સ્ત્રી પુરુષ મર્યાદામાં તમે અત્યંત સતેજ રહેજો, નહીં તો તમારી કારકિર્દી, તમારું જીવન, તમારો પરિવાર બધું જ એક સેકન્ડમાં ખલાસ થઈ જશે. ફ્રેક્શન ઓફ અ સેકન્ડમાં. જેમ 10,000 લીટરની પેટ્રોલની ટેન્કોને એને એક તણખો અડે, ખલાસ. એટલી તાકાત આ અનૈતિક સંબંધમાં છે તમારું જીવન બરબાદ કરવાની. આ તો મેં તમને એક પ્રસંગ કહ્યો, આવા હજારો પ્રસંગો છે. હું આ કોન્ફિડન્ટલી કહું છું, દર અઠવાડિયે તમને ન્યૂઝપેપરમાં એક ટોપ ક્લાસ વ્યક્તિ આ કારણના લીધે એની જોબ ખોશે એ તમને સમાચાર મળશે. તે તો જેનું છાપામાં નામ આવી શકે એવી કક્ષાનો વ્યક્તિ એનું જ આવે છે. બીજા કેટલા તો બિચારા એમને પાછલા દરવાજેથી નીકળી જાય છે. એટલે આ પણ એક મોટું જીવન મૂલ્ય છે, એ બરોબર ધ્યાન રાખજો. ભગવાન સ્વામિનારાયણ આ મર્યાદા શાસ્ત્રોક્ત પ્રમાણે મૂકી છે. દરેક ધર્મ આની શીખ આપે જ છે અને આપણે એ વ્યવહાર સમજવો જ જોશે, તો એ જીવન મૂલ્ય.